નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લામાં બે અલગ અલગ સ્થળોએ બનેલા અલગ અલગ બનાવોની અંદર આજરોજ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એક પ્રેસ બાઇટ આપવામાં આવી, જેની અંદર બંને અલગ અલગ કિસ્સાઓની અંદર કઈ રીતે ગુનાઓ નોંધાયા છે, ગુનાઓ નોંધાયા બાદ કઈ રીતે ડિટેન કરવામાં આવ્યા છે અને એ ગુનાઓને ડિટેન કર્યા બાદ ત્યાર પછીથી કઈ રીતે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જે સંદર્ભે સંપૂર્ણ માહિતી આજરોજ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા આપવામાં આવી હતી. જેની અંદર ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ શહેરોમાં અગાઉ ધાડ, ધાડની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી કરનાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ઇકો કારની ચોરી કરી બંધ મકાનને ટાર્ગેટ કરી નકુચો તોડી ઘરફોડ ચોરી કરી આતંક મચાવતી કુખ્યાત ચીખલીગર ગેંગને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં નવસારીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીને સફળતા મળી છે. હ્યુમન ઇન્ટેલિજન્સ અને એનાલિસિસ દ્વારા સાથે જ પોતાના હ્યુમન સોર્સિસનો વર્કઆઉટ કરી અને સુરત શહેરના ભેસ્તાન આવાસ ખાતેથી વર્કઆઉટ હાથ ધરી આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જેની અંદર અજયસિંહ ઉર્ફે મામુ અને સાથે જ વાત કરવામાં આવે તો દીપુસિંહ ઉર્ફે દીપુ, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ ગુરુદયાલસિંહ ઉર્ફે પિત્તલ અને બોબીસિંહ ધરુરસિંહ તલપલિયા, આ ચારની ધરપકડ કરવામાં આવી છે, જેમની ઉપર ઘણા બધા ગુનાઓ આજ સુધી નોંધવામાં આવ્યા છે અને જે કારણે લઈ અને એમની પાસેથી સાઇન બાઇક, સોનાની વીંટી, સોનાનો દોરો, સોનાની બુટ્ટી વગેરે મળી કુલ ત્રણ લાખ ચુમ્માલીસ હજાર આઠસો નેવુંનો મુદ્દા માલ ઝડપી લેવામાં આવ્યો છે. એમની ઓપરન્ટી એ હતી કે એ લોકો અલગ અલગ જગ્યા ઉપર જઈ વર્કઆઉટ કરી વાહનો ચોરી કરી અને ત્યાર પછીથી જ એ લોકો આ પ્રમાણેની ચોરીઓ કરતા હતા, જેની અંદર અજયસિંહ ઉર્ફે મામુ ઉપર કુલ્લે એકવીસ ગુનાઓ નોંધાયા છે. દીપુસિંહ ઉર્ફે દીપુ ઉપર અત્યાર સુધીમાં કુલ્લે વાત જો કરવામાં આવે તો બાર ગુનાઓ નોંધાયા છે. ગુરુદયાલસિંહ ઉર્ફે પિત્તલની ઉપર પણ જો વાત કરવામાં આવે તો નવ ગુનાઓ નોંધાયા છે અને બોબીસિંહ ઉર્ફે દદરુસિંહ તપલિયાની ઉપર પણ સાત ગુનાઓ નોંધાયા છે. એટલે કે કુખ્યાત ઘરફોડ ચોરી કરનાર આ ચીખલીગર ગેંગના આ ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને જે સફળતા મળી છે નવસારીની એલસીબી ટીમને. સાથે જ જો વાત કરવામાં આવે તો અન્ય એક કિસ્સાની અંદર પોલીસને એક આરોપી મળ્યો હતો. ચીખલી પોલીસે એક આરોપી ઝડપી પાડ્યો છે કે જેની પાસેથી એક બંદૂક સાથે જ જીવતા કારતૂસ ચોત્રીસ અને સાથે જ ત્રણ મેગઝીન અને ખાલી કાર્ટેજ પણ મળી આવ્યા છે. અને આમ કરી વાત જો કરવામાં આવે તો એક દુકાનની અંદર, જી હા, સામાન્ય મેન્સવેરની દુકાનની અંદર કામ કરતો સુરેશભાઈ ઉર્ફે ભગુભાઈ શુકરભાઈ હળપતિ, જે આડત્રીસ વર્ષીય છે અને ચીખલી પોલીસે બંદૂકની સાથે ઝડપી પાડ્યો છે. એટલે કે એકની પાસે એક પિસ્તોલ હતી, સાથે ત્રણ મેગઝીન હતી, ચોત્રીસ કારતૂસ હતા અને ખાલી કારતૂસ એક હતો. આમ કરી અને બે અલગ અલગ ગુનાઓ ડિટેન કરવામાં આવ્યા છે કે ચીખલી પોલીસ દ્વારા તો એક એલસીબી પોલીસ દ્વારા. આ બંને સંદર્ભે સર્વપ્રથમ સુશીલ અગ્રવાલ કે જેઓ નવસારી જિલ્લાના એસપી છે, ચીખલીગર ગેંગ વિશે શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
વીસ મઈ બે હજાર પચીસના રોજ નવસારીના રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બાબતે એક એફઆઈઆર રજીસ્ટર થઈ હતી. તપાસ દરમિયાન પોલીસ દ્વારા આ ઘરફોડ સુરત સિટીની ચીખલીગર ગેંગ દ્વારા કરવામાં આવી છે તેવી રીતેની હકીકત મળતા પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી આ તમામ આરોપીઓને ગઈકાલે ભેસ્તાન આવાસ સુરતથી ધરપકડ કરી છે. તે પકડાયેલા આરોપીઓની અંદર અજય ઉર્ફે મામુ, તેના ઉપર ઓલરેડી એકવીસ જેટલા ઓફેન્સીસ રજીસ્ટર છે. દિલીપ ઉર્ફે દીપુ, જેના અગેન્સ્ટમાં બાર ઓફેન્સીસ છે. ગુરુ દયાલ ઉર્ફે પીતલ, તેના અગેન્સ્ટમાં નવ ઓફેન્સીસ છે અને બોબી સિંહ, જેના અગેન્સ્ટમાં સાત ઓફેન્સીસ છે. આ ચારે ચાર આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ આરોપીઓની એમઓ પ્રમાણે આ ચીખલીગર ગેંગ દ્વારા ઇકો ગાડી સુરત સિટીના લખસાના પોલીસ સ્ટેશનમાંથી ચોરી કરવામાં આવી હતી અને એ જ ચોરી કરી હુઈ ગાડીને લઈને આ ગેંગ દ્વારા નવસારી જિલ્લાની અંદર પ્રવેશ કરીને એક ઘરફોડ ચોરી કરવામાં આવી હતી અને પછી ફરીથી આ કાર લઈ જઈને સુરત સિટીના લખસાના પોલીસ સ્ટેશનની અંદર બિનવારસી મૂકવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસ દ્વારા ટાવર ડમ્પ એનાલિસિસ અને સીસીટીવી નેટવર્કની મદદ લઈને અને એના સાથે જો એક્શનેબલ લીડ્સ મળી હતી તેને હ્યુમન ઇન્ટેલિજન્સથી વેરીફાઈ કરાવી પછી આ ચીખલીગર ગેંગની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય આ ગેંગ દ્વારા આવી જ રીતેની ઘરફોડ ચોરીની કબૂલાત અંકલેશ્વરમાં, સુરત રૂરલની અંદર, કિમ કોસંબા અને લખસાના એરિયાની અંદર આ ગેંગ દ્વારા બીજી ઘરફોડ ચોરી કરવાની કબૂલાત પણ કરવામાં આવી છે. અને આ એફઆઈઆર દરમિયાન ગયેલ મુદ્દામાલ પૈકી મંગલસૂત્ર, વીંટી અને કાનના ઝુમકા આ નવસારી પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે.
આ ગેંગમાં બીજા કોઈ મેમ્બર્સ હોઈ શકે?
બિલકુલ, આ ગેંગની અંદર બીજા આરોપીઓ હોવાની પૂરેપૂરી શક્યતા છે અને ઇન્વેસ્ટિગેશનની અંદર ફર્ધર કોઈ નામ સામે આવશે તો તેમની પણ ધરપકડ નવસારી પોલીસ દ્વારા કરવામાં આવશે.
મુખ્ય આરોપી?
મુખ્ય આરોપી અજય ઉર્ફે મામુની ધરપકડ કરવામાં આવી છે. અજય ઉપર ઓલરેડી એકવીસ જેટલા એફઆઈઆર છે અને ધાડ અને અટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાઓ પણ આ આરોપી ઉપર રજીસ્ટર ભૂતકાળમાં થઈ ચૂક્યા છે.
તો સાથે જ પિસ્તોલ લઈને ફરતા આરોપી વિશે શું માહિતી આપવામાં આવી, ચાલો આપણે સાંભળીએ.
ગઈકાલે નવસારી જિલ્લાના ચીખલી પોલીસ સ્ટેશનની અંદર પૂર્વ મળેલ બાતમીના અનુસંધાને લોકલ પોલીસ દ્વારા એક વેપનનું કેસ કરવામાં આવ્યું છે, જેના દરમિયાન એક પિસ્ટલ, ચાર મેગઝીન્સ અને થર્ટી ફાઈવ પાંત્રીસ જેટલા રાઉન્ડ્સ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે. પકડાયેલ આરોપીનું નામ સુરેશભાઈ ભગુભાઈ હળપતિ છે, જો ઉંડાચ ગામનો રહેવાસી છે અને એક એન્જલ મેન્સવેર નામની દુકાનની અંદર ગયા પાંચ વર્ષથી આ નોકરી કરતો હતો અને એમનું સાથીદાર જો છે તે દિલીપ નટુભાઈ રાજપૂત છે, જેમનું આ વેપન હતું અને એ બંને ભેગા મળીને આ આ વેપનની દેખરેખ કરતા હતા. આ દિલીપ નટુભાઈ રાજપૂત જો છે તેના ખિલાફ હાલ આઠ ઓગસ્ટની રોજ વલસાડ જિલ્લાના ડુંગરી પોલીસ સ્ટેશનની અંદર એક બીજો એફઆઈઆર રજીસ્ટર થયો છે અને તે કેસની અંદર આ આરોપી હાલ વોન્ટેડમાં છે અને નવસારી પોલીસ પણ આ આરોપીની શોધખોળ ચાલુમાં રાખી છે.
આ વેપન શાના માટે આ લોકો યુઝ કરતા હતા? બધા જણા વાપરતા હતા.
આ વેપન જો છે મોટાભાગે પ્રાથમિક પૂછપરછ દરમિયાન દિલીપ દ્વારા યુઝ કરવામાં આવેલ છે એવી રીતેની જાણકારી પોલીસે મળી છે. દિલીપ હાલ નાસ્તો ફરતો છે. એની ધરપકડ થયાથી આગળની પોલીસે ઇન્વેસ્ટિગેશન માટેની જરૂરી કડી મળશે કે આ વેપન કઈ જગ્યાથી લઈને આવેલા હતા, કયા કામ માટે આ વેપન આ લોકો પાસે સામેલ રાખેલું છે.
તો આ પ્રમાણે નવસારી જિલ્લાની અંદર બે અલગ અલગ બનાવોની અંદર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા માહિતગાર કરવામાં આવ્યા અને લોકોને ભયથી મુક્ત કરવામાં આવ્યા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.